હાય, પારુલબેન પટેલ. અમે લોકો બાબા બુઢા અમરનાથ જઈ રહ્યા છીએ અને ટ્રેનમાં જે કલ્પના ન કરી હોય એવા મારા સખી મળી ગયા છે અને આ બધા અમે લોકો સાથે 10 દિવસ રહેવાના છીએ.
બાબાના દર્શન પહેલા સાહેલીના મેળાપ થઈ ગયા.
હા. અમરનાથના દર્શન તો જ્યારે થશે ત્યારે થશે, પણ અત્યારે તો અમારા સખી એવા મોટા દીદી, વિચાર્યું નહોતું એ અમને મળી ગયા છે.
ખૂબ આનંદ થયો.
ખૂબ આનંદ થયો.
મારો પરિચય આપું, મારું નામ કોકિલાબેન.
મારું નામ ભગવતીબેન.
નામ બોલો.
મારું નામ રમીલાબેન. મારું નામ ગીતાબેન.
મારું નામ શીતલ આહિર.
આ મારા હસબન્ડ.
ચિનુભાઈ પંચાલ.
મારું નામ કુંદનબેન. મારું નામ મંજુલાબેન.
સરસ, ખૂબ આનંદ થયો. આવીને આવી ભગવાન મજા કરાવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમારો વિડીયો જોઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.